આ ન્યૂઝના પ્રાયોજક છે ભારત વિજય લોજ, શુદ્ધ શાકાહારી ગુજરાતી થાળી માટે વર્ષોથી જાણીતું નામ. લક્ષ્મીનારાયણ મંદિરની બાજુમાં, જેલ રોડ, ધરમપુર.
નમસ્કાર દર્શક મિત્રો, ખબરદાર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આવો નજર કરીએ આજની હેડલાઇન ન્યૂઝ ઉપર.
વાપીની ભાગ્યોદય સોસાયટીમાં ગઈકાલે રાત્રે બનેલી ખતરનાક લૂંટની ઘટનાએ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચાવી દીધી. પોલીસે પકડાયેલા પ્લમ્બરની હતી તે સમજી શકાય. આરોપીએ ઘટના કેવી રીતે અંજામ આપી હતી એ તેણે પોલીસને એક એક પગલું બતાવીને સમજાવ્યું. પોલીસ આ માહિતીના આધારે આગળની તપાસ ઝડપી ગતિએ કરી રહી છે. આ આખી કાર્યવાહીથી સોસાયટીમાં રહેતા લોકોમાં સુરક્ષા અંગે ચિંતા અને ચર્ચાનો માહોલ છે.